આણંદના આંકલાવમાં જાહેરમાં મારામારીની ઘટના સામે આવી છે. રસ્તા ઉપર ઉભા રહેવા બાબતે બબાલ થઈ. મારામારીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આંકલાવના અંબાવ ગામ નજીક આ બનાવ બન્યો છે. દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર, આણંદના આંકલાવના છે કે જ્યાં રસ્તા ઉપર ઉભા રહેવા બાબતે બબાલ થઈ અને એ બબાલ મારામારી સુધી પહોંચી ગઈ. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે આ બબાલમાં, આ ઝપાઝપીમાં મહિલાઓ પણ સામેલ છે. આંકલાવના અંબાવ ગામ નજીકનો આ બનાવ છે. રસ્તા પર ઉભા રહેવા જેવી બાબતે આ બબાલ થઈ અને એ બબાલ એટલી ઉગ્ર થઈ ગઈ કે મારામારી ઝપાઝપી સુધી પહોંચી ગઈ.
હમણાં એમકે ક્રિએશન નામની કંપની છે, ત્યાં ત્રણ શ્રમિકો ત્યાં ટાંકીમાંથી સોલિડ વેસ્ટનો નિકાલ કરતા હતા. દરમિયાનમાં એક શ્રમિક છે પ્રકાશ પરમાર, એ ડોલથી પાણી કાઢતો હતો તો એ દુર્ગંધ આવતા કોઈ કારણોસર એ ટાંકીમાં અંદર પડ્યો હતો. ત્યારબાદ તેને બચાવવા અન્ય બે શ્રમિક એને નીચે ઉતરેલા, પણ ગેસ ગળતરના લીધે એ લોકો બહાર ન આવી શક્યા. જે.